નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દીનુ બોઘા VS દિગ્વિજયસિંહ યુદ્ધ રાજકોટ પહોંચ્યું. ગીર સોમનાથ કલેક્ટર વિરુદ્ધ કાર્યવાહીની થઈ માંગણી. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા હાલ દીનુ બોઘા સોલંકીના નિશાન ઉપર હોય તેવું દેખાઈ રહ્યું છે. નગરપાલિકા ચૂંટણીના કારણે આ બબાલ પેદા થઈ છે. સ્થાનિકોનું માનવું છે કે પરંતુ ઉડીને આંખે વળગે ડખો જાહેર મંચ ઉપર આવ્યો. ચૂંટણીના પ્રચારમાં દીનુ બોઘા સોલંકી આ મુદ્દાને લઈને બોલીને બોલ્યા ને ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને આડે હાથ લીધા હતા, ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટર પાસે પહોંચ્યા હતા અને રાજકોટ જિલ્લા કલેક્ટર ખાતે એક અરજી આપીને એક ફરિયાદ આપી છે કે રાજકોટના ન્યારી ડેમ નજીક નદીનો કેચમેન્ટ એરિયા છે અને ત્યાં ગેરકાનૂની નિર્ણય કરવામાં આવ્યો છે. ફાર્મ હાઉસ આવ્યું છે. આ ફાર્મ હાઉસ બીજો કોઈનું નહીં, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરનું દિગ્વિજયસિંહ જાડેજા, બીજા કોઈનું નહીં, ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર છે. સાથે તેમણે હુંકાર ભર્યો છે. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના કામે કામ ભ્રષ્ટાચાર અને કૌભાંડ સામે આવી રહ્યા છે. મામલે લડત આપું છું. ભ્રષ્ટાચાર સામેની એક કમિટી બનાવવામાં આવી છે. દીનુ બોઘા સોલંકી દિગ્વિજયસિંહ જાડેજાની માહિતી પત્રકારોને આપી. ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર અને તેમના પરિવારની સો કરોડની કિંમતની રાજકોટની તેવી તમની પાસે માહિતી છે, તે માટે સીબીઆઈ, સીઆઈડી, સીબીઆઈની ફરિયાદ આપીને માંગ કર્યું છે. દીનુ બોઘા સોલંકી એવી પણ વાત કરી હતી કે ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા રાજકોટ રૂડામાં પોતે પોતાના ફાર્મ હાઉસની બાંધકામની મંજૂરી આપી છે, પણ એ કઈ રીતે થઈ શકે એની પણ તપાસ કરવામાં આવે છે. આમ દીનુ બોઘા સોલંકી વર્સિસ દિગ્વિજયસિંહ જાડેજાનું થયું છે. નાગરિકો ચર્ચી રહ્યા છે. નાગરિકોનું કહેવું છે, દીનુ બોઘાના વિરુદ્ધમાં કેટલી કાર્યવાહી થાય છે એ કલેક્ટર દ્વારા થઈ છે, એ પછી ખનીજ વિભાગ દ્વારા થતી હોય, આંગણવાડી વિરુદ્ધ થતી હોય ને ગેરકાનૂની આંગણવાડી હોય, ત્યાં ક્યાં ને ક્યાંક દીનુ બોઘાનું કનેક્શન છે. માટે દીનુ બોઘાની કલેક્ટરની સામે બરફના ભરાયા છે અને નાગરિકો રાહ જોઈ રહ્યા છે કે આ લડાઈમાં પડે કોણ છે, રાજનેતા અને એક આઈએએસ ઓફિસર. જોઈશું શું થશે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.